નમસ્કાર મિત્રો, હું પ્રફુલ મકવાણા સતકેવલ વિદ્યા મંદિર સરસા તરફથી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય નામાના મૂળ તત્વમાં ચેપ્ટર નંબર 8 ખાસ આમનોંધમાં આપણે આગળના એક્ઝામ્પલોની વાત કરીશું. મિત્રો, ગઈકાલે આપણે આટલે સુધી જોઈ ગયા છે વ્યવહારો સુધી, બરાબર છે? હવે આપણે ખાતાની ફેરબદલીના વ્યવહારોની વાત કરીએ તો ખાતાની ફેરબદલીના વ્યવહારો એટલે કે કેવા વ્યવહારો? કોઈપણ કારણસર એક ખાતામાંથી અંશતઃ કે પૂરેપૂરી રકમ બીજા ખાતામાં ફેરબદલી કરવાની હોય. દાખલા તરીકે ફર્નિચર છે, બરાબર? અંશતઃ એટલે કે 50,000નું હોય તો એની અડધી કિંમત 25,000, એટલે એને અંશતઃ એટલે અધૂરી કિંમત એમ 20,000 પણ હોય, 10,000 પણ હોઈ શકે. એ રકમ બીજા ખાતામાં ફેરબદલી કરવાની હોય ત્યારે તેની નોંધ ખાસ આમનોંધમાં કરવામાં આવે છે. આ જ રીતે વર્ષાંત એટલે વર્ષના અંતે એક ખાતું બંધ કરી સમગ્ર રકમ બીજા ખાતે ફેરબદલી કરવા માટે પણ ખાસ આમનોંધ લખવામાં આવે છે. આપણે ઉદાહરણની મદદથી સમજૂતી સ્પષ્ટ કરીએ તો એ આકાશને ચૂકવવાના 5,000 ધરતીએ કબૂલ્યા, બરાબર છે? ચૂકવવાના કોને છે તમારે? આકાશને. કબૂલ્યા કોને? ધરતીએ, બરાબર? એટલે ધરતીએ કબૂલ્યા એનો મતલબ એવો થયો કે આકાશ લેનાર છે એટલે આકાશ ખાતે ઉધાર, તે ધરતી ખાતે જમા 5,000. બાબત જે આકાશને ચૂકવવાના ધરતીએ કબૂલ્યા તેને, બરાબર? એટલે આપનારનું ખાતું જમા, લેનારનું ખાતું ઉધાર. ખાતાનો નિયમ, બરાબર? લેનારનું ખાતું ઉધાર એટલે આકાશ લેનાર અને આપનાર એટલે ધરતી, એનું ખાતું જમા. બી, વર્ષને અંતે ઉપાડ ખાતું બંધ કરી મૂડી ખાતે ફેરબદલી કરવા નીચે મુજબ નોંધ થશે. મૂડી ખાતે ઉધાર, તે ઉપાડ ખાતે જમા. હવે મિત્રો આ કઈ રીતે તો સમજીએ. પહેલાં આપણે આપણા બે ખાતા હોય છે, મૂડી ખાતું પહેલું, બરાબર? ખાતાની બે બાજુ, એક ઉધાર અને એક જમા. બીજું ઉપાડ ખાતું બનાવીએ. કયું ખાતું? ઉપાડ ખાતું. એમાં પણ બે બાજુ, એક ઉધાર અને એક જમા. તો અહીં આગળ મૂડી ખાતે ઉધાર એટલે મૂડી ખાતામાં ઉધાર બાજુ પર શું લખાય? ઉપાડ ખાતે, એવું નામ લખવાનું, બરાબર? અને રકમ જે હોય એ 10,000 કે 5,000 જે હોય, બરાબર? અને ઉપાડ ખાતામાં જમા બાજુ પર શું લખાય? મૂડી ખાતે, જે 10,000 કે 5,000 જે રકમ હોય, બરાબર? એટલે આમનો આ રીતે થાય, મૂડી ખાતે ઉધાર, સોરી, હા, મૂડી ખાતે ઉધાર, બરાબર, તે ઉપાડ ખાતે જમા. એટલે ખાતું મૂડીનું પણ નામ કોનું? સામેવાળાનું, બરાબર? મૂડી ખાતું એ ઉધાર જ કરવાનું પણ નામ સામેવાળાનું એટલે કે ઉપાડ ખાતે ઉધાર, એ રીતે લખવાના, બરાબર? એટલે આમનો આ રીતે મૂડી ખાતે ઉધાર, તે ઉપાડ ખાતે જમા.
મિત્રો, હવે આખર નોંધની વાત કરીએ. ક્લોઝિંગ એન્ટ્રી એની કેવી હોય? હિસાબી વર્ષના અંતે ખાતા બંધ કરવાની નોંધો એટલે કે આખર નોંધ. હિસાબી વર્ષના અંતે માલના ખાતા તેમજ માલની ખરીદીને લગતા ખર્ચના ખાતા વેપાર ખાતે લઈ જઈ બંધ કરવામાં આવે છે અને ઉપજના ખાતા તથા ખર્ચના ખાતા નફા નુકસાન ખાતે લઈ જઈ બંધ કરવામાં આવે છે. આ ખાતાઓ બંધ કરવા લખવામાં આવતી નોંધોને આખર નોંધ કહેવામાં આવે છે. બધા જ પ્રકારની આખર નોંધોનો સમાવેશ ખાસ આમનોંધમાં કરવામાં આવે છે. મિત્રો, આખર નોંધમાં વાત કરીએ તો હવે આપણે આના પછી હિસાબી વર્ષનું એટલે કે વાર્ષિક હિસાબ ચેપ્ટર બીજા ભાગમાં ભણીશું. હવે વાર્ષિક હિસાબમાં જોઈએ તો વાર્ષિક હિસાબ હોય છે એમાં વેપાર ખાતું બનાવવાનું હોય છે, બીજું નફા નુકસાન ખાતું હોય છે અને ત્રીજું પાકું સરવૈયું હોય છે. બરાબર? આપણે પાકા સરવૈયાની વાત નહીં કરીએ, વેપાર ખાતું અને નફા નુકસાન ખાતાની વાત કરીએ તો વેપાર ખાતામાં ઉધાર બાજુ પર હંમેશા ખરીદી, પછી ખરીદીને લગતા ખર્ચા એ બધું લખાય. વેપાર ખાતામાં જમા બાજુ પર વેચાણ, વેચાણને લગતા ખર્ચા એની નોંધ થાય. જ્યારે નફા નુકસાનમાં ઉધાર બાજુ ખર્ચાઓ, યાદ રાખજો મિત્રો, ઉધાર બાજુ ખર્ચા અને જમા બાજુ આવક, બરાબર? બે બાજુ હોય, ઉધાર અને જમા, બરાબર? એક નમૂનાની વાત કરીએ, ખાતું કઈ રીતે હોય છે, બરાબર? આ ખાતું છે, આમાં ઉધાર બાજુ, આમાં જમા બાજુ, અહીં વિગત, અહીં રકમ રૂપિયા, અહીં વિગત અને અહીં આગળ રકમ રૂપિયા. આ ખાતાનો એક નમૂનો છે. આના પછીના ચેપ્ટરમાં આપણે ભણીશું એ, પણ ખાલી બેઝિક સમજવા માટે. તો અહીં વેપાર ખાતું હતું, બરાબર? વેપાર ખાતે અહીં આગળ ખરીદી હંમેશા વેપાર ખાતામાં કઈ બાજુ લખાય? ઉધાર બાજુ, બરાબર? તો પહેલાં એક ઉદાહરણ સમજી લઈએ. દાખલા તરીકે વર્ષના અંતે ખરીદીના બાકી, ખરીદ ખાતાની બાકી 75,000, વેચાણ ખાતાની બાકી 85,000, આવક માલ ગાળા ભાડાની ખાતાની બાકી 2,000, પગાર ખાતાની બાકી 20,000, ડિવિડન્ડ ખાતાની બાકી 3,000 છે. તેમની આખા નોંધો લખો, બરાબર? તો નીચે પ્રમાણેની આમ નોંધો ખાસ આમ નોંધમાં નોંધવામાં આવશે.
મિત્રો, આમાં આપણે વાર્ષિક હિસાબો જે ભણીશું એમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતામાં આપણે આની એન્ટ્રી કઈ રીતે કરીએ છીએ જોઈશું. પગાર ખાતાની બાકી 20,000, ડિવિડન્ડ ખાતાની બાકી 3,000 છે, તેમની આખર નોંધ લખો. એટલે આપણે વાર્ષિક હિસાબમાં કેવી અસરો આપે છે તે આમ નોંધનો નમૂનો, તારીખ, વિગત, ખાતા પાન નંબર, ઉધાર ને જમા રૂપિયા. પહેલાં પહેલું વેપાર ખાતામાં ખરીદી હંમેશા વેપાર ખાતામાં ઉધાર બાજુ લખાય, એટલે વેપાર ખાતે ઉધાર 75,000, તે ખરીદ ખાતે જમા 75,000. ખાતું વેપાર ખાતું, બરાબર? વેપાર ખાતું આપણે જે બનાવીએ છીએ એમાં ઉધાર બાજુ નામ કોનું લખવાનું? સામેવાળાનું. સામેવાળો એટલે ખરીદ ખાતે એવું લખાય છે એટલે, બરાબર? અને ખરીદ ખાતું બંધ કરી એટલે એમાં ખરીદ ખાતામાં જમા બાજુ પર બાકી આગળ લઈ ગયા, એટલે કે વેપાર ખાતામાં આપણે ખરીદી લાયા. તો વેપાર ખાતામાં ઉધાર બાજુ પર વેપાર ખાતે ઉધાર 75,000, તે ખરીદ ખાતે જમા 75,000. બાબત જે 75,000થી ખરીદ ખાતું બંધ કરી વેપાર ખાતે લઈ ગયા તેના. વેચાણ વેપાર ખાતામાં જમા બાજુ પર લખાય, એટલે વેચાણ ખાતે ઉધાર 85,000, તે વેપાર ખાતામાં કઈ બાજુ લખવાનું? આપણે આ ખાતાને મહત્ત્વ આપવાનું, બરાબર? વેપાર ખાતામાં જમા બાજુ પર 85,000, નામ કોનું લખવાનું? વેચાણ ખાતે, બરાબર? બાબત જે 85,000થી વેચાણ ખાતું બંધ કરી વેપાર ખાતે લઈ ગયા તેના. 31 તારીખ આવકમાલ ગાડા ભાડું વેપાર ખાતામાં ઉધાર બાજુ આવે. વેપાર ખાતે ઉધાર 2,000, તે આવકમાલ ગાડા ભાડા ખાતે જમા 2,000. બાબત જે 2,000નું આવકમાલ ગાડા ભાડું ખાતું બંધ કર્યું, વેપાર ખાતે લઈ ગયા રકમ. 31 નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ પર હંમેશા ખર્ચા લખાય અને નફા નુકસાન ખાતામાં જમા બાજુ પર આવકો લખાય. તો નફા નુકસાન પગાર એ શું કહેવાય? ખર્ચ. તો ખર્ચ હંમેશા કઈ બાજુ લખવાનો? ઉધાર બાજુ. પણ કયા ખાતામાં? નફા નુકસાન ખાતામાં. એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ 20,000, તે પગાર ખાતે જમા 20,000, બરાબર? હવે આ એન્ટ્રી કઈ રીતે? તો કે મિત્રો હું તમને સમજાવી દઉં. અહીં આગળ આ નનું ખાતું એટલે કે નફા નુકસાન ખાતું છે, એમાં ઉધાર અને જમા છે. તો ઉધાર બાજુ પર આપણે નામ શું લખીશું? પગાર. એટલે પગાર અને લખાય કેટલા? 20,000. તો આ રીતે તો આ નફા નુકસાન ખાતું શું કર્યું? ઉધાર. તો નફા નુકસાન ખાતું ઉધાર અને પગાર આપણે શું કર્યો? જમા. એટલે કે પગાર જમા કર્યો. એટલે નફા નુકસાનમાં ઉધાર બાજુ પર નામ કોનું લખવાનું? સામેવાળાનું, પગાર, બરાબર? એ રીતે એન્ટ્રી આપણે કરીશું. 31 તારીખ ડિવિડન્ડ ખાતે ઉધાર 3,000, તે નફા નુકસાન ખાતે જમા. એટલે એ રીતે નફા નુકસાન ખાતામાં જમા બાજુ પર આપણે નામ કોનું લખીશું? ડિવિડન્ડ, બરાબર? એ રીતે એન્ટ્રી કરવાની. તો ડિવિડન્ડ ખાતે ઉધાર 3,000, તે નફા નુકસાન ખાતે જમા 3,000. બાબત જે 3,000નું ડિવિડન્ડ ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ ગયા. તો આખા નોંધની વિગતવાર ચર્ચા આપણે કઈ કરીશું? વાર્ષિક હિસાબમાં કરીશું, બરાબર?
હવે જોઈએ હવાલા નોંધ. દરેક હિસાબી વર્ષના અંતે ધંધાકીય એકમે ધંધાનું સાચું પરિણામ મેળવવા અને સાચી આર્થિક પરિસ્થિતિ જાણવા માટે કેટલાક હવાલાઓની નોંધ કરવી પડે છે. દાખલા તરીકે આખર માલ સ્ટોક, ચૂકવવાના બાકી ખર્ચા, મળવાની બાકી આવક અને ઘસારા વગેરે ખાસ આમનોંધમાં નોંધવામાં આવે છે. આ પ્રકારની હવાલા નોંધોની વિગતવાર ચર્ચા અને સમજૂતી વાર્ષિક હિસાબોના પ્રકરણમાં કરવામાં આવી છે. હવાલા એટલે મીન્સ કે તમને એક રકમ આપેલી હોય, એની નીચે વધારાની વિગતો આપેલી હોય. વધારાની વિગતો એટલે કે એને હવાલા આપણે કહીશું, બરાબર? ફોર એક્ઝામ્પલ, હું તમને ઉદાહરણ તરીકે અહીં એક રકમ છે, પાકું સર્વે આપેલું છે, સમજો, બરાબર? કાચું સર્વેની જગ્યાએ આપણે પાકું સર્વે. અહીં મૂડી દેવા છે અને આ બાજુ મિલકત લેણા અને નીચે વધારાની વિગતો આપી હોય, એવું હેડિંગ મારે વધારાની વિગતો, બરાબર? એને આપણે હવાલા કહીશું. શું કહીશું? હવાલા. એ હવાલાની એન્ટ્રી કઈ રીતે કરીએ છીએ એની સમજૂતી છે. તો પહેલું, એમાં હિસાબી વર્ષના અંતે 25,000 આખા સ્ટોક છે, 5,000 પગાર ચૂકવવાના બાકી છે, 400 વ્યાજના મળવાના બાકી છે અને મશીનરી પર 500 ઘસારો ગણવાનો છે. તો આમ નોંધ એની પહેલી ડિસેમ્બર 31, આખર સ્ટોક ખાતે ઉધાર 20,000, તે વેપાર ખાતે જમા 20,000, વેપાર ખાતામાં જમા બાજુ પર આવે. બાબત જે 20,000ના આખા સ્ટોકની હવાલા નોંધ કરી. 31 તારીખ, પગાર ખાતે ઉધાર 5,000, તે ચૂકવવાના બાકી પગાર ખાતે જમા 5,000. બાબત જે 5,000 ચૂકવવાના બાકી પગારની હવાલા નોંધ કરી, બરાબર? ચૂકવવાનો બાકી છે એટલે. 31 તારીખ, મળવાના બાકી વ્યાજ ખાતે ઉધાર 400, તે વ્યાજ ખાતે જમા 400. 31 તારીખ, ઘસારા ખાતે ઉધાર 500, તે મશીનરી ખાતે જમા. કારણ કે મશીનરી પર ઘસારો ગણ્યો એટલે એની કિંમતમાં શું થયો? ઘટાડો, એટલા માટે ઘસારો ઉધાર થાય 500, બરાબર? અને મશીનરી જમા થાય 500. નેક્સ્ટ, ભૂલ સુધારણા નોંધ. હવે મિત્રો, ઉપરની સમજૂતીમાં હું તમને કહી દઉં તો આ જે બધા હવાલા છે એની એક અસર નફા નુકસાનમાં થાય અને બીજી અસર પાકા સરવૈયામાં થાય, બરાબર? એક અસર નફા નુકસાનમાં અને બીજી અસર પાકા સરવૈયામાં. એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ પર હોય તો ઉધાર બાજુ, અથવા હવાલો હોય તો હવાલાની નોંધ એ રીતે આપણે કરવાની, બરાબર? હવે જેવો હવાલો એ પ્રમાણે એની ખતવણી. હવે ભૂલ સુધારણા, આર્થિક વ્યવહારો નોંધતી વખતે જે ભૂલો નામાના હિસાબે ચોપડે થઈ હોય તે સુધારવા માટે જે નોંધ કરવામાં આવે છે તેને ભૂલ સુધારણા નોંધ કહે છે. ધંધાકીય એકમમાં હિસાબી વર્ષ દરમિયાન અનેક વ્યવહારો થાય છે અને તેની હિસાબી નોંધ કરવામાં આવે છે. આ પ્રકારની હિસાબી નોંધ લખવામાં ભૂલ થવાની શક્યતા પણ રહેલી છે.
ચોક્કસ પ્રકારની ભૂલો સુધારવા માટે આમનોંધ લખવી પડે છે. આ પ્રકારની ભૂલ સુધારણા નોંધ ખાસ આમનોંધમાં લખવામાં આવે છે. ભૂલ સુધારણા નોંધની વિગતવાર ચર્ચા અને સમજૂતી ભૂલ સુધારણા નોંધના પ્રકરણમાં આપણે આપવામાં આવી છે. પણ એક ઉદાહરણ આપણે સમજીએ કે દાખલા તરીકે રૂપિયા 500 પગારના ચૂકવ્યા, પણ તે ઓફિસ ખર્ચ ખાતે ઉધાર થયા છે. આ ભૂલ સુધારણાની નોંધ નીચે પ્રમાણે થાય. હવે જો મિત્રો આમાં યાદ રાખો, જે ખોટું લખ્યું છે ને તમે એની વિરુદ્ધ એન્ટ્રી આપવાની. વિરુદ્ધ મીન્સ કે ઉધાર છે તો એને શું કરી દેવાના? જમા, બરાબર. જે ખોટું છે એની વિરુદ્ધ અને સાચું છે એને તો સાચું જ લખવાનું. પગાર એ હંમેશા ખર્ચ એટલે ઉધાર થાય, તો પગાર ખાતે ઉધાર 500 કરવાના અને તે આપણે ખોટાની વિરુદ્ધ એટલે તે ઓફિસ ખર્ચ ખાતે જમા કેટલા કરીશું? 500, બરાબર. મેં કહ્યું ને ખોટાની વિરુદ્ધ એન્ટ્રી આપી. બાબત જે પગારના રૂપિયા 500 ઓફિસ ખર્ચ ખાતે ઉધાર થઈ ગયા તેના. 2000ના યંત્રની ખરીદીની નોંધ ખરીદ ખાતે લખાય, બરાબર. ખોટું શું થઈ ગયું? ખરીદ ખાતે ઉધાર લખાઈ ગયા, તો એને શું કરી દેવાના? આપણે જમા કરી દેવાના. એટલે એને ખરીદ ખાતે જમા મેં 2000 કર્યા અને યંત્ર સાચું તો સાચું, એટલે યંત્ર ખાતે ઉધાર, યંત્ર આવે તો ઉધાર, બરાબર, મિલકત આવે તો ઉધાર 2000. તો બાબત જે યંત્રની ખરીદી ખરીદ ખાતે નોંધાઈ ગયેલ ભૂલ સુધારી તેના. તો મિત્રો આ ચેપ્ટરમાં આપણે જે ખાસ આમનોંધ હતી એ આમનોંધોની વાત કરી. આમાં તમને સ્પષ્ટપણે કહી દઉં કે એક્ઝામ્પલ નાનો પૂછાય છે, પણ એની 3 કે એવી આમનોંધ લખવાની હોય છે, બરાબર. તો એ આમનોંધ કોઈપણ રીતે હવાલા નોંધ પણ હોઈ શકે, આખર નોંધ પણ હોઈ શકે, અથવા ખાતાની ફેરબદલીના વ્યવહારો પણ હોઈ શકે. તો એ પ્રમાણે આપણે એક્ઝામ્પલ તૈયાર એક્ઝામ માટે કરવાનો હોય છે. Thank you, thank you very much.